પ્રશ્ન નંબર 1. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? અ hockey, B cricket, C carrom, D kabaddi. સાચો જવાબ છે અ હોકી. પ્રશ્ન નંબર 2. વિશ્વમાં સૌથી વધુ દૂધનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? અ Bharat દેશ, બી પાકિસ્તાન દેશ, સી નેપાળ દેશ, ડી જાપાન દેશ. સાચો જવાબ છે અ Bharat દેશ. પ્રશ્ન નંબર 3. ડેટોલ સાબુ કયા દેશની કંપની છે? અ Bharat દેશની, બી પાકિસ્તાન દેશની, સી ઇંગ્લેન્ડ દેશની, ડી બાંગ્લાદેશની. સાચો જવાબ છે સી ઇંગ્લેન્ડ દેશની. પ્રશ્ન નંબર 4. વિશ્વમાં કયા દેશમાં સૌથી પહોળા રસ્તા આવેલા છે? અ ભારતમાં, બી અમેરિકામાં, સી ઇન્ડોનેશિયામાં, ડી બ્રાઝિલમાં. સાચો જવાબ છે ડી બ્રાઝિલમાં. પ્રશ્ન નંબર 5. રાણી લક્ષ્મીબાઈના ઘોડાનું નામ શું હતું? અ પવન, બી સારંગી, સી વાદળ, ડી આપેલા બધા. સાચો જવાબ છે ડી આપેલા બધા. પ્રશ્ન નંબર 6. ગાંધીજી કયા દિવસે મૌનવ્રત રાખતા હતા? અ સોમવાર, બી મંગળવાર, સી શનિવાર, ડી રવિવાર. સાચો જવાબ છે અ સોમવાર. પ્રશ્ન નંબર 7. ભારતમાં સૌથી વધારે કોમ્પ્યુટર કયા બનાવવામાં આવે છે? અ Gujarat, B Kolkata, C Bangalore, D Mumbai.
સાચો જવાબ છે સી બેંગ્લોર. પ્રશ્ન નંબર 8. સોનાનો પહાડ કયા દેશમાં આવેલો છે? અ જાપાન દેશ, બી Bharat દેશ, સી કોંગો દેશ, ડી શ્રીલંકા દેશ. સાચો જવાબ છે સી કોંગો દેશ. પ્રશ્ન નંબર 9. 1 રૂપિયાનો સિક્કો બનાવવામાં કેટલો ખર્ચ લાગે છે? અ 40 પૈસા, બી 50 પૈસા, સી 60 પૈસા, ડી 1.1 પૈસા. સાચો જવાબ છે ડી 1.1 પૈસા. પ્રશ્ન નંબર 10. દાડમ સાથે શું પીવાથી મનુષ્ય મરી શકે છે? અ પાણી, બી છાશ, સી કોલ્ડ ડ્રિંક, ડી દૂધ. સાચો જવાબ છે ડી દૂધ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.